પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે ભક્તો શિવજીને આજીજી કરવા કતારો લગાવતા શિવભક્તો તો માળિયા હાટીનાના પોલીસ સ્ટેશનના મુસ્લિમ મહિલા પીએસઆઈ એસઆઈ સુમરાએ હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતિક રૂપે દીપ પોલીસ લાઈનમાં આવેલ રુદ્રેશ્વર મહાદેવ મંદિરમાં જલાવી દેશની એકતા જળવાઈ રહે તેવો સંદેશ આપ્યો આ સહિત અત્રેના માળેશ્વર મહાદેવ રુદ્રેશ્વર મહાદેવ જડેશ્વર મહાદેવ સહિતના દરેક મહાદેવ મંદિરોમાં દીપમાળા સહિત અનેક શિંગારો કરી મહાદેવને રીઝવવામાં આવ્યા તો શહેરમાં દરેક શિવ મંદિરોમાં વહેલી સવારથી શિવભક્તો ઉમટી પડ્યા હતા અને શિવ મંદિરો ૐ નમઃ શિવાય હર હર મહાદેવ જેવા નાદોથી ગુંજી ઉઠ્યા હતા રિપોર્ટર વિનોદ બી રૂજા તલા માળિયા હાટીના મહાદેવ હર ભગવાન ગિરી શિવ શ્રી માળિયા હાટીના પોલીસ સ્ટેશન ગુદ્રી ઓમ રુદ્રેશ્વર મહાદેવ આજે શ્રાવણ માસના પાંચમા સોમવાર સોમવતી અમાસના દર્શન નિમિત્તે હિમાલયના દર્શન નિમિત્તે માળિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ જીઆરડી સ્ટાફ તેમજ હોમગાર્ડ સ્ટાફના માણસ સ્ટાફના લોકોએ બહોળી સંખ્યામાં ઊભી સાથ સહકાર આપી મહેનત કરી અને હિમાલયના દર્શન કરાવી ગામને ધન્યતા તેમજ ગામના અનેક લોકોએ લાભ લીધો આજે શ્રાવણ મહિના અંતિમ સોમવાર અને સોમવતી અવાજ સમાજના પવિત્ર પર્વ નિમિત્તે આજ સવારથી અહી માણેશ્વર મહાદેવના મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટેલી હતી અને અત્યારે મહાઆરતી દ્વારા ભક્તોની બહુ મોટી અને વિશાળ સંખ્યામાં હાજરી અને ઉપસ્થિતિ હતી અને મહાઆરતી દ્વારા ભગવાનની ભક્તિ થી ભાવવિફોળ થયેલા લોકો અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડેલા હતા ત્યારે ભગવાન શિવની ભક્તિનું અને શ્રાવણ માસનું એક અનેરું મહાત્મ્ય છે અને અનેક ઋષિમુનિઓ અનેક સંતો અને પ્રાચીન કાળથી આદિ અનાદિ કાળથી અનેક સિદ્ધોએ મહાદેવની સાદના ઉપાસના કરી અને અનેક સિદ્ધિઓને પ્રાપ્ત કરેલી છે અને શાસ્ત્રોમાં કહેવાયેલું છે કે અનેક કાળ સુધી માતા સરસ્વતી સ્વયં ભગવાન શિવ વિશે લખ્યા કરે તો પણ એનો પાર ન પામી શકે એટલે અદભુત અને અનંત મહાત્મ્ય ધરાવતા ભગવાન શિવની ભક્તિનો જે પર્વ હતો શ્રાવણ મહિનો એનો આજ સોમવતી અમાસના દિવસે અહીં અંત ભક્તો એવી આશા રાખે કે જલ્દી શ્રાવણ મહિનો ફરીથી જવા આવે અને ફરીથી આપણે ભક્તિ ભાવપૂર્વક ભગવાન શિવની આરાધના ભક્તિ કરીએ મહાદેવ જય જય મહાદેવ